આમોદ નગરપાલિકા ઉપપ્રમુખ અને બાંધકામ સમિતિના ચેરમેન અને માજી વોટર વર્કના ચેરમેનના ઘરની સામે જ શૌચાલયની ઉભરાતી ગંદી ગટરોનું નિરાકરણ ક્યારે આવશે? સ્કૂલે અભ્યાસ કરવા જતા અને ફળિયાના નાના નાના બાળકો શૌચાલયની ખૂબ જ દુર્ગંધ મારતી ગટરની અંદર પગ ધોતા નજરે પડ્યા. તેમજ મસ્જિદે નમાજ પઢવા જતા લોકો પણ આ ગંદકીના શિકાર થાય છે. ઇસ્લામ ધર્મનો પવિત્ર પહેલો મહિનો ચાલુ થતાં જ જ્યાં લોકો ભેગા થઈ અને મોહરમ મહિનાની ઉજવણી કરે છે તે જ જગ્યાએ ઉભરાતી ગંદકી ગટરનું સામ્રાજ્ય. 2-3 વર્ષથી ઉભરાતી ગટરની સમસ્યા, ગંદા પાણી રોકવામાં આમોદ નગરપાલિકા તદ્દન નિષ્ફળ. નગરપાલિકાના ગટર સાફ કરવાના બધા જ સારા સારા જેટિંગ મશીનો નજીવો ખર્ચ ન કરતા ધૂળ અને કાટ ખાય છે. આમોદના વોર્ડ નંબર 1ના ભાજપના સદસ્ય અને આમોદ નગરપાલિકાના બાંધકામ સમિતિના ચેરમેન અને માજી વોટર વર્ક્સના ચેરમેન ઇનાયત રાણાના ઘર અને આમોદ નગરપાલિકા ઉપપ્રમુખ જસુભાઈ રાઠોડના ઘરની પાસે જ શૌચાલયની ઉભરાતી ગંદી ગટરનું પાણી વહે છે, જેથી તાકીદે રોગચાળો ફેલાય તે પહેલાં તંત્ર ફેલાયેલી ગંદકીને દૂર કરે તેવું સ્થાનિક અને નગરજનો ઈચ્છી રહ્યા છે. Bureau report, Karjan Sandesh news, Amod.
આ વિસ્તારના આ રોડ તમે જોઈ રહેલા છો, એમાં જે ગટરનું પાણી છે, આ વરસાદનું પાણી નથી, આ ગટરનું પાણી છે. અને આ પ્રોબ્લેમ 2 વર્ષથી કન્ટિન્યુ ચાલુ છે. વારે વારે બનાવે છે અને વારે વારે પછી ઉભરાય છે. આ ગટર ઉભરાય છે, આ ગંદકી મારીના સ્કૂલના બાળકો છે, આ તમે આ બાજુ બતાવો છોકરાઓના સ્કૂલના બાળકો છે, એ લોકોને અહીંથી જવાનું હોય, પછી નમાજ પડવા અહીંથી નમાજ પડીને જતા હોય. પાછળ મસ્જિદ છે, આ બાજુ રોડ છે.
વૃદ્ધ માણસ હોય કે પછી બાળકો હોય કે સ્ત્રીઓ હોય, તો આ પાણીમાં રહીને જવાનું અને આવવાનું એ કેટલું શરમજનક છે. આ ખાસ તો અહીંના આ વિસ્તારના જે બી સભ્ય છે એ સભ્યના માટે ખાસ શરમજનક વાત છે. એ સભ્ય બી અહીંથી જાય, આ જ પસાર થાય છે અને પેલી બાજુ બતાવો, પેલા પેલા કાકા જાય છે એમને પણ બતાવો. આ ગંદકીમાં રહીને જયેલા છે. જો આ નમાજી માણસ છે ને ગંદકીમાં રહીને ગયેલા છે. એટલે આ એક એવી વસ્તુ છે કે જેનું નિરાકરણ લાવતા જ નથી અને જ્યારે પછી આવું કંઈક થાય ત્યારે એ લોકો આવીને એ વખત ગટર સાફ કરે છે અને પાછો 2 મહિના પછી પાછું ઉભરાવાનું ચાલુ થાય. એટલે એ લોકો ઊંઘમાંથી જાગે અને આનું કાયમી નિરાકરણ લાવે એવું મારું માનવું છે.